ભાણવડના વતની અને નિવૃત્ત બેંકના વરિષ્ઠ અધિકારી તથા યુનિયનના પદાધિકારી નિલેશ રાડિયાના પુત્રવધૂને નિરમા યુનિવર્સિટીએ પીએચડી નિબંધ માન્ય રાખી તેમને પીએચડીની પદવી એનાયત કરવામાં આવતા સમગ્ર ભાણવડવાસીઓએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. હવે જોઈએ વડોદરા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વડોદરાના એસબીઆઈ બેંકના વરિષ્ઠ અધિકારીને તાજેતરમાં નિવૃત્ત થયેલા તથા યુનિયનમાં સૌથી અગ્રગણ્ય હોદ્દો શોભાવતા નિલેશ રાડિયાના પુત્રવધુ સચિને નિરમા યુનિવર્સિટી અમદાવાદ દ્વારા આયોજિત ચોત્રીસમાં પદવીદાન સમારોહમાં માર્કેટિંગ વિષય પર તેના શોધ નિબંધને માન્યતા આપી પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી હતી, જે પરિવાર માટે ખૂબ જ ગૌરવ ક્ષણ હોવાનું જણાવવામાં આવ્યું હતું. અને સચિને ઠેર ઠેરથી આ સિદ્ધિ બદલ તેમના પરિવારજનો દ્વારા અને ભાણવડના વતનીઓ ત્યાંથી તેમને ખૂબ ખૂબ અભિનંદન મળી રહ્યા છે.